ખેડૂત મિત્રો, બધા મજામાં જશો. તો વીડિયો દેવાનો તો મારે સવારના ટાઈમે પણ થોડું કામની હિસાબે નહોતો દઈ શક્યો. તમને રવિવાર હોય એટલે એમ થતું હોય કે રાજુભાઈ વીડિયો આપે એટલે આપણને ખબર પડે ડુંગળીના ભાવ આવતા અઠવાડિયામાં કેવા રહેશે. જોઈ કે આપણે ચાર દિવસનું જે પ્રમાણે બજાર ભાવ થયા છે એ પ્રમાણે આપણે આગળ વિડીયોમાં વાત કરશું. રેડી? કાલે ડુંગળીના બજાર ભાવ સારા રહેશે, કેટલા ઓછા રહે, આપણે વીડિયો આપ્યો હતો, વીડિયો તમે જોયો હશે. તો આગળ હવે કેવા બજાર ભાવ રહેશે એ મહત્ત્વનો મુદ્દો છે. તો એની માટે તો શું કરવું પડે? ચેનલમાં પહેલાં વહેલા હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો. રોજ આપણે દવાની પણ માહિતી દઈએ છીએ. તમે ડુંગળી બનાવી હોય તો ડુંગળીની માહિતી પણ આપણે સારી દઈએ છીએ. અને બીજો મુદ્દો એક એ રહેશે કે ચેનલમાં પહેલાં વહેલા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે રોજ કહેતા નથી. અને હજી માહિતી લઈને હું એકઠા કરું છું ડુંગળી બાબતે. રેડી? આગળ તમને બધું સમજાવીશ. વીડિયો તમે જોઈશો એટલે તમારે મન ફોન કરવાની જરૂર નહીં પડે. અમુકને પાછું એવું હોય મનમાં કે સારું રહેવાતો ન એટલે રાજુભાઈને ફોન કરી પૂછી, રાજુભાઈને ફોન કરશો કે વીડિયો જોશો, બધું એક જ થાય છે. તો વીડિયો જોઈ લેશો એટલે આમાં તમને કંઈક જાણવા મળશે. પ્લસ હું જે આગળ તમને ડુંગળી અત્યારે બનાવી છે ઘણાને, તો એમાં થ્રિપ્સનો એટેક આવશે, એની થોડીક માહિતી આપી. જાજુની આપણો મેઇન ટોપિક તો ડુંગળીના બજાર ભાવનો છે. તો હવે આપણે તારીખ વાઇઝ એનાલિસ કરતા જઈને પછી આગળ આગળ વિડીયોમાં વધીએ એટલે તમને ખબર પડતી હશે. તો પહેલી તારીખ હતી અને સોમવાર હતો, તો કેવા ડુંગળીના ભાવ હતા? લાલ ડુંગળીની વાત કરીશું. આવક હતી નવ હજાર છસો જેટલી મહુવા માર્કેટ યાર્ડ પ્રમાણે યાદી બનાવી છે આપણે. સિત્તેર રૂપિયાથી લઈને બસો ને ચોવીસ રૂપિયા, એટલે સારો માલ હોય એને બસો ને ચોવીસ રૂપિયા આવ્યા હતા. બાકી નોર્મલી માલ હોય એટલે એવરેજ ભાવ ગણો તો સોથી દોઢસોની એવરેજ હતી. પછીની આપણે વાત કરી તો તારીખ આવી બે તારીખ. તો બે તારીખ પ્રમાણે આવકની વાત કરીએ તો આઠ હજાર ત્રણસો. આમ જોઈએ તો માર્કેટ યાર્ડમાં દસ હજારની ઉપર આવક લાલ ડુંગળી છી નથી. ગયા વર્ષ પ્રમાણે આ વર્ષ કરતાં ઓછી આવક છે, પણ ભાવ નથી. ગયા વર્ષે આવકે હતી તોય ભાવ હતા પાંચસો છસો. ગયા વર્ષની વાત કરું ડિસેમ્બર મહિનાની, ત્યારે અત્યારે ચારસો પાંચસો છસો રૂપિયા સુધી અમારા અમુક ખેડૂતના આઠસો રૂપિયા પણ આવેલા છે, એ જાણીતા ખેડૂતોને. ગયા વર્ષની વાત કરું, આ વર્ષે આવકે નથી અને તોય ભાવ નથી. હવે શું કારણ છે એ તો તમને આગળ સમજાવીશ. એનું કારણ શું છે એ આપણે વિડીયોમાં આગળ બતાવીશ કે આ એની લીધે ભાવ નથી, એની માટે શું કરવું પડે, ભાવ નથી એનું કારણ શું છે એ પણ આપણે આગળ વિડીયોમાં વાત કરશું. પણ વીડિયો ઠેઠ સુધી જોવાનું રાખજો ખાસ કરીને. તો બે તારીખની વાત કરીએ, પાસઠ રૂપિયાથી બસો સાસઠ રૂપિયા, બસો ને સાસઠ ઊંચો ભાવ, સારો વકલ હોય એના બસો સાસઠ રૂપિયા. જ્યાં હું કહું છું એ નવી ડુંગળીની જ વાત કરું છું, જે ડુંગળી જૂની આવે છે એની વાત નથી કરતો. રેડી? નહીં, હા રેડી. આપણે જે વાત કરી છે અત્યારે નવી આવકની જે સારા ભાવ આવે છે ઓછા એની જ વાત કરીએ છીએ. રેડી? સફેદ ડુંગળીના જે એક અમુક એક્સપર્ટ પાલ હોય એના પર સારા ભાવ છે. આપણે સફેદ ડુંગળી વધારે વાત નહીં કરી. સફેદ ડુંગળીમાં જે જૂનો માલ સારો મેડા માલ હોય છે એના નવસો સાડી આઠસો એવો છેલ્લા બે દિવસથી ભાવ હતા. એમાં સારી ક્વોલિટી જૂનો માલ હોય એના આપણે એ તારીખની વાત કરીએ તો છસો રૂપિયા સુધી ભાવ હતો. પછી આવે છે ત્રણ તારીખને બુધવાર. તો આવકની વાત કરીએ તો આવક હતી લાલ ડુંગળીમાં આઠ હજાર છસો ને પંદર અને પાંસઠ રૂપિયાથી બસો ચોવીસ રૂપિયા ભાવ હતો. એકસો અગિયારથી આ રેડી પાસઠ રૂપિયાથી લઈને બસો ને ચોવીસ. તો આવી રીતે જોઈએ તો તમને બસોની ઉપર કાંઈ ભાવ બતાણો નથી. ચાર તારીખમાં જઈએ આપણે તો સાત હજાર ઉપરની આવક હતી અને સાઠ અડસઠ રૂપિયાથી બસો ને બાવીસ રૂપિયા, એટલે ગયા ગયા મતલબમાં દિવસ કરતાં બે ઓલા માલ કરતાં થોડોક ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આ રીતે જોઈ તો ત્રણ છેલ્લા ત્રણ દિવસના આપણે એનાલિસિસ કર્યું, પહેલી બીજી ત્રીજી એ પ્રમાણે ભાવ જે હતા એ જ રેગ્યુલર એની હાલે છે, સો રૂપિયાથી લઈને બસો ઉપર, એટલે એ રેન્જ સો રૂપિયાની જ આવે, સારો માલ હોય એને આવે છે. અને કાલમાં કાલે જે એ પછી આપણે આગળ વીડિયો હવે ચાર તારીખમાં આપણે આવી જઈએ. ચાર તારીખમાં હતા આવક આવી ગઈ છે આપણે. પાંચ તારીખમાં જઈએ હવે આપણે તો લાલ ડુંગળીમાં આવકની વાત કરી પાંચ હજાર ઉપર ઠેલી, એટલે જોઈ તો રોજે રોજ ઠેલી ઘટતી જાય છે. સોમવાર હોય એટલે એક દિવસ વચ્ચે રજા આવે એટલે આવક વધુ આવે, ત્યારે પહેલા દિવસે દસ હજારની બની આવક હતી, બાકી નોર્મલી પાંચ હજારથી આઠ હજારની વચ્ચે આવક આવે છે. એટલે ગયા ગત વર્ષ કરતાં આવક પણ ઓછી છે, પણ ડુંગળીના ભાવ નથી, હા સામાન્ય છે. સિત્તેર રૂપિયાથી બસો ને પંદર રૂપિયા હતા ગુરુવારે. પછી છ તારીખ, છ તારીખ એટલે કાલે શનિવાર હતો, તો શનિવારે કઈ રીતના ભાવ હતા? શનિવારે ગણી તો અડસઠ રૂપિયાથી બસો બાવન રૂપિયા. આનો આપણે બસો બાવન વાળો વીડિયો પણ આપ્યો હતો, કાલનો વીડિયો તમે એ જોયો તો જોઈ લેજો, એ આપણી પાસે વીડિયો આવ્યો હતો, આપણે કાલે આપ્યો હતો. અને રોજ મને કહેવું કે આપણો વીડિયો સવારે અગિયારથી સાડા અગિયાર વચ્ચે લાલ ડુંગળી હજી મોવાનું લાલ સફેદ બંનેના વીડિયો આવશે, હજી કેવા વકલના ભાવ થશે એ પણ આપણે આપશું. રોજ આપણો અગિયારથી સાડા અગિયારનો ટાઈમ રહેશે, જનરલી અગિયાર વાગ્યા પછી જ આવશે. તો લાલ ડુંગળીની છ હજાર ઉપર કાલમાં આવક હતી છ હજાર સાતસો રેડી. એ રેન્જ પ્રમાણે જોઈએ તો આપણે બધી રેન્જ જોઈએ તો દસ હજારથી ઉપર લાલ ડુંગળીની આવક છે નથી. જનરલ એક આવકનો પ્રશ્નનો આપણે વાત કરીએ તો તો એટલી બધી દસ હજાર ઉપર આવકની ઠેલી થઈ નથી. ગયા વર્ષે પંદર હજાર વીસ હજાર એવી આવક થતી ને તોય ભાવ હતો, આ વર્ષે નથી. તો એનું કારણ છે નિકાસ માટેની જે આપણે મંજૂરી બાંગ્લાદેશમાં મોકલતા એક્સપોર્ટ માલ બાંગ્લાદેશે ખરીદવાની ના પડી. તમે વીડિયો જોયા હશે, એમાંય બતાવ્યું છે કે બાંગ્લાદેશમાં માલ આપણો જાતો એ લોકોએ સરકારે અટકાવ્યું છે. હવે અત્યારે એનું હાલે છે બધું, એને એને બાજ બીજેથી માલ મગાવ્યો છે, આપણી પાસેથી લેતા અને અહીંયાના જે કસ્ટમર મતલબમાં આપણે ઘોડે અહીં કેમ હોય બધા રહેતા હોય, આપણે ડુંગળી ખાતા હોય તો એ લોકોને ભાવ પોહાતો નથી. પણ હવે સરકારને એની બંનેને જે પ્રશ્ન હોય જો એનું સોલ્યુશન સારું આવશે તો જો કદાચ નિકાસ ખુલશે તો સારા ભાવ થશે એવા ટૂંક જ સમયમાં એવું મને દેખાય છે. બાકી જો એ બાબતે કાંઈ નહીં આવે તો તો આપણે અત્યારે જે પહેલું સ્થાન હતું, મેં તમને ખબર તો ગયા અઠવાડિયામાં સોમવારે કે મંગળવારે તમને વીડિયો આપ્યો હતો, જે આ નિકાસ બાબતનો જે મુદ્દો હતો એનો પણ વીડિયો આપ્યો છે, તમે જોયો ન હોય તો જોઈ લેજો. ડુંગળીના ભાવ ઘટવાનું કારણ શું, ટાઇટલ ઉપર મારેલું છે મોટા અક્ષરે, તો એમાં તમે જોઈ લેશો, મેં મેં બધું સમજાવેલું છે. અત્યારે ઘણું સમજાઈ જશે તો વીડિયો બહુ લાંબો થઈ જશે એટલા માટે. તો જો બાંગ્લાદેશ આપણી પાસે ડુંગળી લેશે તો અહીંયા નિકાસ છૂટશે તો ભાવ સારા થશે. જો નહીં થાય તો આપણને કદાચ ભાવ વધશે એવું લાગતું નથી બહુ. પછી જેવું અત્યારની કન્ડિશન જોવો છો, આવક નથી, પછી દિવસે દિવસે થોડીક આવક વધશે. જો એ બીજા દેશમાં માલ આપણો માગશે તો થશે, કેમ કે ભારત કાંઈ એટલું બધી ડુંગળી ખાવા નથી આપણું. રેડી? બાંગ્લાદેશની ડુંગળીની જરૂર છે, પણ એ અત્યારે બીજેથી મગાવે છે. ભારત સાથે કંઈક અને સંબંધો ખરાબ થયા છે એને કારણે, તો એ સંબંધો સુધરશે. રેડી? એ સોલ્યુશન આવશે તો ભાવ સારા થશે ટૂંક જ સમયમાં એવું આપણે લાગે છે. એ સોલ્યુશન થશે શું છું એ જો મને કાંઈ અઠવાડિયામાં સમાચાર મળશે તો એનેથી આપણે અલગથી વીડિયો આપશું. અત્યારે આ સમય પ્રમાણે જો આવું ને આવું રહેશે તો ભાવ સુધારો થશે એવું મને નથી લાગતું. બાકી જે આ મેં તમને કીધું, બાંગ્લાદેશ અત્યારે બીજેથી ચાઇનાથી એ બાજુથી ડુંગળી મગાવે છે, આપણી પાસેથી નથી મગાવતું. કારણ કે એને જે પ્રશ્ન હોય આપણે એમાં તો આપણે કંઈ લાંબુ જતા નથી ને આપણે ડુંગળીના ભાવ કે કપાસના ભાવ વધારે માટે આપણું એક સંગઠન એકતા હોય ને તો થાય. રેડી? કેમ કે આપણો માલ પાકે ત્યારે આપણે ભાવ હોતા નથી, એક ઉદાહરણ છે. હવે આપણે મેઇન ટોપિક પર આવી બીજો, જે આપણે વીડિયો વાત કરી છે એમ થ્રિપ્સ અત્યારે બધાને હેવી પ્રમાણમાં ડુંગળીમાં છે. તો થ્રિપ્સ હેવી છે તો એને આપણે શું કહેવાય, મારવા માટે લાંબા ગાળા સુધી ખંભે પર પોસો લેવા માટે નીમ તેલનો ઉપયોગ કરવો પડે. એ નીમ તેલની આપણે વાત કરી તો આ નીમ તેલ છે પ્રો એસ થ્રી, આ નીમ તેલ સારું છે. રેડી? આ ઘણા ખેડૂતો સામેથી જે ગયા અઠવાડિયાની જ વાત કરું આપણે છેલ્લા સોમવારથી લઈને, તો જે ખેડૂત વાપરતા રેગ્યુલર એને બબ્બે ત્રણ ત્રણ વખત લઈ ગયા છે. એક ખેડૂત ત્રણ લીટર લઈ ગયો, એક ખેડૂત તો બીજા ખેડૂતના માધ્યમથી જે મેં પહેલી વખત લઈ ગયો હતો એના માધ્યમથી ત્રણથી ચાર ખેડૂત આવ્યા લેવા માટે આ નીમ તેલનું રિઝલ્ટ જોઈ. રેડી? આજે પણ એક બે ખેડૂત આ નીમ તેલ લઈ ગયા છે ખરીદીને. આજે એટલે રવિવાર છે આજે. રેડી? અને આજે તારીખ છે સાત બાર તારીખ. રેડી? તો આ નીમ તેલ વાપરો. પછી ડુંગળી કોઈ હજી બનાવી તાજી કે કોઈ તમે બીજો પાક બનાવો, અન્યમાં ગણી તો ઘઉં છે, ઘઉં છે, જીરું છે કે પકવવાના ધાણા બનાવ્યા છે કે શેણા બનાવ્યા છે, એની માટે ખાતર છે આપણી પાસે પીસ્ટાર લિક્વિડ ફોર્મમાં ડીઈપી. રેડી? પંદર દિવસના છે, હવે વીસ દિવસના આ ડુંગળીમાં હાલ છે બધાય. તમે કોઈ પણ પાક બનાવો એમાં ડીપી આપણે નાખીએ છીએ. પાયામાં ન નાખ્યું તો આ તમે જ્યારે વીસ પચીસ દિવસ પછી પાણી દેતા હોય તો પાણી સાથે પાવાનું છે. એક લીટર બે વીઘામાં થાય છે. જે પોટાશની મતલબ હજી ફોસ્ફરસ ડીપીની ઉણપ હશે પૂરી કરશે, પ્લસ આપણું જૂનું જમીનમાં પડ્યું હોય એ પણ છોડને ખેંચીને આપે છે. એટલે એક સાથે બે કામ કરે. આપણે નાખવા કરતાં ઓવરડોઝ આપ્યું હોય, જે આપણું બાષ્પીભવન થઈ ગયેલું હોય એ તો આપણે નથી દેખાડતું. પછી પ્લસ જમીન સુધરે, સારી વસ્તુ આપણી જમીન સુધારવી જરૂર છે. જમીન અત્યારે આપણે કઠણ પાણા જેવી થઈ ગઈ છે કે નથી થઈ ગઈ, થઈ ગયેલી છે. તો વધારે કોઈ સમજાવતો નથી. આ બે દવા વિશે સમજાવ્યું છે, તમે કોઈ પણ પાક બનાવે એમાં જરૂરથી ઉપયોગ કરજો. અને ડુંગળીના ભાવનું જેવી જેવી રોજ માહિતી મળતી રહેશે એવા તમને રોજ વીડિયો દેતા રહેશે, જેથી લઈને તમે માહિતી સાથે સંકળાયેલા રહો. તો કાલે મળીશું નવા વીડિયો નવી માહિતી સાથે.